લુણાવાડા પાસે પાનમ નદી પર બનાવેલા સો વર્ષ જૂની ઇજનેરી કલાના સાક્ષી રૂપે રજવાડા કાળમાં બનાવવામાં આવેલી રેલવે બ્રિજના પિલરો આજે પણ અડીખમ છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા પાસેથી પસાર થતી પાનમ નદી પર રજવાડાઓના સમયમાં બાંધકામ કરવામાં આવ્યું હતું. સો વર્ષ જૂના રેલવે બ્રિજ તેની ઐતિહાસિક સાક્ષી દર્શાવે છે. આજે પણ તેના રેલવે નથી દોડતી, પાટા પર નથી, પણ તેના પિલર આટલા વર્ષ પછી પણ અડીખમ ઊભા છે. તે સમયનું બાંધકામ, તેના બનાવનારા ઇજનેરો અને કારીગરોની કુશળતા તેમાં જોવા મળે છે. ગુજરાતમાં પાછલા અને આ વર્ષોમાં પુલ તૂટવાની અનેક ઘટનાઓ બની છે. બાંધકામને લઈને અનેક સવાલો ઊભા થયા છે. આજે ગુજરાતમાં એવા પણ વર્ષો જૂના બાંધકામ હયાત છે, જેને ઇજનેરી કળા આજની ઇજનેરી કળાને પણ ટક્કર મારે તેવી છે. તસવીરમાં તમે જોઈ રહ્યા છો, મહીસાગર જિલ્લાના વડામથક લુણાવાડા પાસેથી પસાર થતી પાનમ નદી પર રજવાડાઓ સમયમાં બાંધવામાં આવેલ રેલવે બ્રિજ છે. રેલવે બ્રિજ સો વર્ષ જૂનો હોવાનું કહેવાઈ રહ્યું છે. તેના ઉપર લુણાવાડા શહેર ગોધરા વચ્ચે રેલવે વ્યવહાર ચાલતો હતો. સમય જતાં રેલવે વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો. આજે પણ મહીસાગર જિલ્લાવાસીઓ આ રેલવે વ્યવહાર શરૂ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે, પણ તેના પાટા પણ દૂર કરી દેવામાં આવ્યા. આજે સો વર્ષથી વધુ સમય વીતી ગયા છતાં પણ આજે રેલવે પુલના પિલર અડીખમ ઊભા છે. આ પ્રકારના બાંધકામની વિશ્વસનીયતાને પણ સલામ કરવાનું મન થાય છે. આજના સમયમાં આધુનિક ઇજનેરી કલા આવી હોવા છતાં પુલો તૂટી જતા હોય છે, બાંધકામ પણ તૂટી જાય છે, પણ આ સો વર્ષથી વધુના સમય વીતી જવા છતાં પણ પાનમ નદી પરનો રેલવે બ્રિજના પિલર આજે પણ ઐતિહાસિક સાક્ષી રૂપે અડીખમ ઊભા છે.